ગાંધીનગર ખાતે ચાલી રહેલી વિધાનસભા સત્રમાં અંકલેશ્વર એરપોર્ટ અંગે પૂછાયેલા પ્રશ્નમાં વિધાનસભા ગ્રહમાં સરકારે જાહેર કર્યું કે અંકલેશ્વરમાં નવા એરપોર્ટ માટે ફેઝ વનની કામગીરી માર્ચ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે ફેઝ વન અંતર્ગત રનવે બાંધકામ એપ્રિલ જમીન સમતલીકરણ અને ટેક્સી વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે બાકીની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે ગુજરાત એવિએશન સેક્ટરનું મહત્વનું કેન્દ્ર બની રહ્યું છે વધતા પેસેન્જર ટ્રાફિકના કારણે નવા રૂટ પર ફ્લાઇટ્સની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે આ પ્રોજેક્ટનો ઇતિહાસ નાઇન્ટીન નાઇન્ટી થ્રી સુધી જાય છે રાજ્ય સરકારે અંકલેશ્વરના વિકસતા ઉદ્યોગોને ધ્યાનમાં રાખીને એરસ્ટ્રીપ બનાવવાની જાહેરાત કરી છે નાઇન્ટીન નાઇન્ટી ફોરમાં જમીન સંપાદનની પ્રક્રિયા શરૂ થઈ જમીનના ભાવ અને અન્ય મુદ્દાઓ લઈને ઊભા થયેલા વિવાદો બાદ બે હજાર બેમાં જમીન સંપાદન પૂર્ણ થયું જે બાદ વીસ વર્ષ સુધી માત્ર કાગળ પર જ કાર્યવાહી જોવા મળી હતી જે બાદ બે હજાર બાવીસમાં રાજ્યના ઉદ્યન મંત્રી પૂર્ણેશ મોદી દ્વારા મૂરત કરવામાં આવ્યું હતું હાલ સ્ટેટ એવિએશન ડિપાર્ટમેન્ટ દ્વારા હાલમાં કામગીરી ચાલી રહી છે જે હજુ પણ અંકલેશ્વર ખાતે એરસ્ટ્રીપ પર મુસાફરો માટે ડોમેસ્ટિક ફ્લાઇટ અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી ઉદ્યોગોને ધ્યાનમાં લઈ એક્સપોર્ટ ઇમ્પોર્ટ માટે કાર્ગો સેવા શરૂ કરવાનું પ્રથમ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે ત્યારે સુરત અને વડોદરા એરપોર્ટ પર ટ્રાફિક ભરણ વધે તેની ડોમેસ્ટિક ફ્લાઇટ્સ ડાયવો અંકલેશ્વર એરસ્ટ્રીપ ખાતે થઈ શકે એમ છે